કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઈઠા પાસે કઈ નતું સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ ત્યાં બધા રોતા જ હોય એક પાસે જાય કે ધાબુ ભરવું સૂટા નથી બીજા પાસે જાય કે ડોબું વીણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે છોકરા નું તેડી ગયા વેવ મોકલતા નથી બીજા પાસે જાવ કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણને આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે જ છે અખિલ બ્રહ્માનના માલિકને મારે જોવે દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે એય મારા નાથ તારી અનુભૂતિ કરવામાં આ માણાનો અવતાર અમારો ફોગડ વયો જાયે રોવાવાળા તો રોઈ રોઈને વહી ગયા ને તમને મને કાઈક દેતા ગયા પણ આપણે હવે વેજીટેબલના ગરાગો સોફુ સીના જીરવી કે અરે સંતોની બાબા ભલીハરી છે ભલા માણા સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોડ બંગાળનો રાજા ગોપીચંદને 92 લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા અને અહીંયાથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બહેનને કીધું એ કે આવલા ગોપીચંદ ભરથરી ગઈ આવડા તો કે હા તો કે કેણા ને બધું છૂટી ગયું હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે ફરતરી ગોપીચંદ ને પાણાના પાણા છે ઓછી દુનિયા ન સારું લાગતું બાણો લાખ માળવો મૂક્યો છે તો કરી દઉં પણ અત્યારે કળિયુગમાં બાબુ દીકરા હમણાં કીધું ને નથી મફત મળતા અત્યારે દીકરા નથી કાપવાના બહાર નથી આપવાના કાંઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદગુરુ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીર્થ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી